પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરના તળાવ વિસ્તારમાં શોપિંગ કોમ્પલેક્ષ તોડવાની કામગીરી હાથ ધરાઈ. વર્ષોથી બનેલું કોમ્પ્લેક્સ ગેરકાયદેસર હોવાનું ઊભું કરી દેવામાં આવતા લેવાયો આ નિર્ણય. ઓગણીસો પંચ્યાસી તેમજ ઓગણીસો પંચાણુંના સમયગાળા દરમિયાન પાંત્રીસ જેટલી દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી. કોઈપણ પ્રકારનું ભાડું નગરપાલિકામાં ભરપાઈ ન થતું હતું. પાલિકા દ્વારા અચાનક નિર્ણય લેતા દુકાનદારો તાત્કાલિક ખાલી કરવાની શરૂઆત કરી. ત્રણ જેસીબી નગરપાલિકા વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર સાથે રાખીને તોડવાની કામગીરી શરૂ કરાઈ. કેટલાક વર્ષો પહેલા ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ તે ઠરાવને પણ કલેક્ટર દ્વારા રદ કરવામાં આવ્યો હતો. હાલ નગરપાલિકા દ્વારા તળાવના બ્યુટિફિકેશન માટે નડતા કોમ્પ્લેક્સો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરના તળાવ વિસ્તારમાં શોપિંગ કોમ્પલેક્ષ તોડવાની કામગીરી હાથ ધરાઈ. વર્ષોથી બનેલું કોમ્પ્લેક્સ ગેરકાયદેસર હોવાનું ઊભું કરી દેવામાં આવતા લેવાયો આ નિર્ણય. ઓગણીસો પંચ્યાસી તેમજ ઓગણીસો પંચાણુંના સમયગાળા દરમિયાન પાંત્રીસ જેટલી દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી. કોઈપણ પ્રકારનું ભાડું નગરપાલિકામાં ભરપાઈ ન થતું હતું. પાલિકા દ્વારા અચાનક નિર્ણય લેતા દુકાનદારો તાત્કાલિક ખાલી કરવાની શરૂઆત કરી. ત્રણ જેસીબી નગરપાલિકા વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર સાથે રાખીને તોડવાની કામગીરી શરૂ કરાઈ. કેટલાક વર્ષો પહેલા ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ તે ઠરાવને પણ કલેક્ટર દ્વારા રદ કરવામાં આવ્યો હતો. હાલ નગરપાલિકા દ્વારા તળાવના બ્યુટિફિકેશન માટે નડતા કોમ્પ્લેક્સો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
હાલોલ શહેરમાં તળાવની પાળે આવેલા શોપિંગ સેન્ટર્સ છે, જેને બે વર્ષથી હાલોલ નગરપાલિકાએ નોટિસ આપી અને તે ખાલી કરવાનું કહ્યું હતું, કારણ કે તળાવ સદરની જગ્યા છે. પ્લસ આ જે શોપિંગ કોમ્પલેક્ષ છે એની જે આવરદા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે, એ ત્રીસ વર્ષથી વધુ જૂના હોય તે રહેવા પામી નથી. અને તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન તૂટી પડતા હાલોલ નગરપાલિકાએ તાત્કાલિક આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ના હોય તેવા બાંધકામો દૂર કરવાની કાર્યવાહી હાથ ઉપર લીધેલ છે.
કે અમારી પાસે બીજી દુકાન નથી, અમે ખાઈશું શું, પીશું શું?
તો તમને બીજી દુકાન ક્યાં અથવા તો જગ્યા ફાળવવામાં આવે તો?
હા, અમને બીજી જગ્યા આપો,
વૈકલ્પિક જગ્યા, બસ, બીજું કશું નહીં. અમારે કોઈ દુશ્મની કોઈ જોડે નથી.
જગ્યા તો આપવી જ જોઈએ. એને આ ખોટું કામ કર્યું છે, આ બહુ જ ખોટું કામ કર્યું છે. એને જે કોઈ ના બોલે, જે ના બોલવું એ ના બોલે, પણ હું તો સાચું જ કહું છું.
અમારે ખાલી વૈકલ્પિક જગ્યા જ જોઈતી હતી, અમે કશી માગણી નથી કરી.
અમે તમારી રોજી રોટી એ છીણી લીધી છે. એ સ્પેક્સ વાળી હોય કે જે હોય મેડમ,
એક મિનિટ, એ નહીં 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 નહીં, એવું બધું નહીં.
ઉપર ભગવાન તો જુએ જ છે ને. હું ખાઈશું પીશું, મારા છોકરાને લઈને જઈશ કયું?
ઓકે, ચલો.
આ બહુ જ ખોટું કામ કર્યું છે જેને કર્યું છે ને, જેને સાથ આપ્યો છે ને હોલોની પબ્લિક, એ પણ રોંગ છે.